લોકસભા ચૂંટણી 2024ના રોજ મતગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર રાજ્યમાં મતદાન વધારેમાં વધારે થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેમજ સ્પેશિયલ કેટેગરીમાં આવતા મતદારો માટે પણ ચૂંટણી પંચ દ્વારા ખાસ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. લોકો મત દેવા માટે પ્રેરિત થાય તે માટે અલગ અલગ કેટેગરીના આકર્ષક મત બૂથ ઊભા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાવનગર વહીવટી તંત્ર દ્વારા આજરોજ મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રન ફોર વોટિંગ યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાવનગરની વિવિધ સંસ્થાઓ, કલેક્ટર કચેરી, ભાવનગર મહાનગરપાલિકાના પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગ તેમજ અન્ય શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી કર્મચારીઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં કલેક્ટર આર કે મહેતા દ્વારા મતદાતાઓને સંબોધતા કહ્યું હતું કે ભાવનગરમાં આ વર્ષે રેકોર્ડ બ્રેક મતદાન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા અનેક પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા છે. ત્યારે લોકો પોતે પણ મતદાન જાગૃતિ અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર બની પોતાની આસપાસ તેમજ પોતાના સગા સંબંધીઓને મતદાન કરવા માટે પ્રેરિત થાય તેમજ આવનારી 7 તારીખે વધુમાં વધુ મતદાન થાય તે માટે તમામ લોકો મતદાન કરવા માટે પ્રેરિત થાય તેવી આશા વ્યક્ત કરી હતી. રન ફોર વોટિંગ કાર્યક્રમ ગુલિસ્તા ગ્રાઉન્ડથી પ્રસ્થાન કરી શહેરના આતાભાઈ ચોક, સંસ્કાર મંડળ, વાઘાવાડી રોડ, સેન્ટર સોલ્ટ અને ગુલિસ્તા ખાતે પૂર્ણ થઈ હતી. જ્યારે આ રેલીમાં 5000 જેટલા કર્મચારીઓ અને નગરજનો જોડાયા હતા. તેમજ collector R K Mehta, commissioner N B Upadhyay, SP Harshad Patel, probational collector, deputy collector તેમજ તમામ વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.
नहीं है दूसरा हिंदुस्तान।
રજિસ્ટ્રેશન ટેબલ પર વિનંતી કે તમે ગ્રુપમાં ના ઊભા રહેશો. થોડી વાર માટે એવું ઇમેજિન કરી લો, જ્યાં પણ પાછળ તમને લાઈન દેખાઈ રહી છે એ લાઈનને જોઈન કરો.
છું. પણ આજે આપ સૌને એક અપીલ કરવાની છે કે આપણે જ્યાં રહેતા હોઈએ ત્યાં આપણા પરિવારમાં, આપણા આડોશ પાડોશમાં અને આપણા સમાજમાં જ્યાં આપણે મિત્રોને કહી શકીએ ત્યાં બધાને પ્રેરિત કરીએ કે આપણે અવશ્ય મતદાન કરીએ. 7મી તારીખ હવે આવી જ ગઈ. કાલે અમે લોકો મતદાન મથકો ઉપર અમારા અધિકારી કર્મચારીઓને સામગ્રી સાથે રવાના કરીશું અને પરમ દિવસે મંગળવારે આપણે મતદાન કરીશું. તો તમારું મતદાન મથકની પ્રોસેસ ખૂબ ઝડપથી થઈ છે, કારણ કે તમારા હાથમાં જે ચિઠ્ઠી છે એની અંદર તમારે કયા બિલ્ડિંગના કયા રૂમની અંદર કયા સિરિયલ નંબર પર તમારું નામ છે એ અંદર લખેલું છે. એટલે ગુડ મોર્નિંગ મિત્રો.
.
મતદાન મથકો ઉપર કવર્ડ પરસાળ કે કવર્ડ શેડ નથી, ત્યાં અમે લોકોએ ટેમ્પરરી શેડ ઊભા કર્યા છે. પીવાના પાણીની વ્યવસ્થા બધાના માટે ઉપલબ્ધ કરાવી છે. બે નાની મોટી બેસવાની વ્યવસ્થા કરેલી છે. 303 એવા મિત્રો છે કે જે લોકો વિકલાંગ છે ને એમણે વ્હીલચેર આસિસ્ટન્સ માગ્યું છે. 66 એવા લોકો છે કે જે લોકોએ બીજું આસિસ્ટન્સ માગ્યું છે, એટલે વોલન્ટિયરની સેવા માગેલી છે. તે આપણા જિલ્લાની અંદર અમુક જગ્યાએ અમે લોકો જોયું છે કે બહેનો અને ભાઈઓના મતદાનની અંદર 10% કરતાં વધારે તફાવત ધરાવતા ઘણા મોટી સંખ્યામાં મતદાન મથકો છે. અમે જિલ્લામાં જુદા જુદા ગામોમાં આના માટે જે સ્વીપ એક્ટિવિટી કહેવાય, ઇલેક્શન કમિશન પ્રેરિત systematic voters education for election participation, એ અમે લોકોએ કરી. એની અંદર હજારો અને લાખોની સંખ્યામાં લોકો આજે સહભાગી થયા છે. એ કાર્યક્રમોમાં અમે સ્કૂલો મારફતે સંકલ્પપત્રનું વિતરણ કરાવ્યું છે. લગભગ 3.5 લાખ જેટલા સંકલ્પપત્રો આપણા જિલ્લા.